નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે ઉનાળુ મગફળીમાં આવતા આગોતરા સુકારા વિશે. ખાસ કરીને જેમણે ઉનાળુ મગફળીનું વાવેતર કર્યું છે એમને લગભગ 40-45 દિવસની મગફળી થઈ છે. ઘણી બધી જગ્યાએથી ફિલ્ડ વિઝિટોમાં એવું જોવા મળે છે કે જે આપણને ચોમાસું મગફળીમાં આગોતરો સુકારો દેખાય છે, એવો ને એવો આગોતરો સુકારો અત્યારે આપણે જે હાલના આ ફિલ્ડમાં જોઈ છીએ એ પ્રમાણે આ મગફળીમાં દેખાય છે. શરૂઆતની અવસ્થામાં કાળી ફૂગથી થતો, જેને કાળી ફૂગથી આવેલો સુકારો ખેડૂત મિત્રો ઓળખે છે, એસ્પરજિલસ નામની ફૂગથી આવતો આ આગોતરો સુકારો એ ઘણા બધા મગફળીના ફિલ્ડમાં હાલમાં દેખાય છે, જેમાં છોડવા ઊભે ઊભા આ રીતે સુકાઈ જાય છે, જેનું મૂળ તંત્ર કાળું પડી ગયું હોય છે અને ધીમે ધીમે આ સુકારો પિયત સાથે આગળ વધે છે. આ સુકારો આપણા ખેતરમાં આવે નહીં અને આપણને નુકસાન ન થાય એના માટે ખાસ પાણી પહેલાં પાળ બાંધવાની છે. આપણા ખેતરમાં આ સુકારો આવી જાય એની રાહ જોવાની નથી, પરંતુ આવે એની પહેલાં જ આપણે પિયત સાથે જે સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ મિક્સ આવે છે અને આ આગોતરા સુકારા સામે લડવાનું કામ કરે છે. એની અંદર રહેલા જીવતા જીવડા એટલે કે સૂક્ષ્મ જીવાણુઓ આપણી જમીનમાં જઈને પોતાના જાતનો ફેલાવો કરે છે. આ જે ખરાબ પ્રકારની ફૂગ છે કે જે આપણી મગફળીમાં રોગકારક છે એની સામે લડે છે, એને આગળ વધતી અટકાવે છે અને સાથે જ આપણા પાકના મૂળ તંત્રનો સારો વિકાસ કરે છે. આપણી જમીનમાં કાળો આ આગોતરો સુકારો આવી જાય, કાળી ફૂગ આવી જાય એની આપણે રાહ જોવાની નથી. રાહ જોયા વગર સ્ટાર પ્રોટેક્ટને 250 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયત સાથે ઉપયોગ કરી લેવાનો છે અને આ સુકારાને આપણા ખેતરમાં આવવા જ નથી દેવાનો. કોઈ પણ પાક હોય, મગફળી હોય, ઉનાળામાં તલ વાવ્યા હોય, અડદ કર્યા હોય, મગ કર્યા હોય કે મગફળી હોય, કોઈ પણ પાક હોય ઉનાળુ, દરેક પાકમાં સુકારા માટે ખૂબ સારામાં સારું કામ આ જીવતા જીવડા એટલે કે સૂક્ષ્મ જીવાણુઓ કરે છે. આના વિશે આપને કાંઈ પણ વધારે પ્રકારની માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.